એટલે કઈ વ્યવસ્થા અમે સરજી બતાવો આજે ભેગા કરીને આ રીતે પોલીસ નો કોઈ હુકમ નું માન રાખતા નથી અમે કહીએ છીએ મિટિંગ કરાવી દઈએ હવે એનાથી વિશે શું એક જ મિનિટ અહીંયા ભાઈ તમે ડીવાઈસ પી છો કે પીએ છો આરએચ વાળા સાહેબ અમે અડધો કલાકથી અહીંયા આવ્યા છે અમારે કોની સાથે મીટીંગ કરવાની તમારી સાથે હું કરાવવા ના કોની સાથે કરવાની મેં તમને કીધું તો કરા કોની સાથે અમે તો આવી ગયા અમે બધું મોબાઈલ સામે ને લાઈવ કરીને અમારી પાસે બોલાવવા હું આપને કહું છું અમારે વાત કરી લીધી કે આપણે મીટીંગ કરાવવા લઈ જાઉં છતાં આપ અહીંયા એક જ પ્રશ્ન પકડી રહ્યા બરાબર તમે જવા દો એમને અમારો અમારો ખરાબ રોડ રસ્તા બાબતનો વિરોધ છે બરાબર અમે ઝઘડેથી નીકળ્યા તમે ત્યાંથી અમને અહીંયા લઈ આવ્યા છો કોણ કયા માર્ગ મકાન વિભાગ વાળો છે ભરૂચ જિલ્લામાં અંકલેશ્વર થી લઈને વાલિયા ઝઘડિયા અને નેત્રંગનો રોડ એટલો ખરાબ છે સાથે ભરૂચ થી લઈને સ્ટેચ્યુ ઓફ યુનિટી નો રોડ એટલો ખરાબ છે દહેજ નો રોડ એટલો બધો ખરાબ છે કે ઘૂંટણસમા ખાડા છે પ્રજા તાહીમાં પોકારી લઈ રહી છે કમરના દુખાવા વાળા આજે એટલા બધા દવાખાને છે અમારી માંગ એટલી છે માર્ગ અને મકાન વિભાગ અહીંયા ઉપસ્થિત થાય અને ખાડા સાત દિવસમાં પૂરવાની અમને બાહાયદરી આપે એટલે અમારું આંદોલન પૂરું પણ પોલીસ પોલીસ અમને કાયદા સમજાવે છે તો શું પોલીસ રોડ બનાવી આપવાની છે બનાવી આપવાની છે નથી જે લોકો રોડ બનાવવાના આપવાના બાહાયદરી આપે એ લોકોને અમારી સામે બોલાયેલા બે કલાકથી પોલીસ અમને ગોળ ગોળ ફેરવે છે અમને ઝઘડિયાથી લઈ આવ્યા ભરૂચ ભરૂચથી લઈ આવ્યા હવે આ વિસ્તાર કર્યો છે મને ખબર નથી અહીંયા અધિકારીઓ બેઠા છે એમ કરીને લઈ આવ્યા અડધા કલાકથી હું ધારાસભ્યને અમારા બધા આગેવાનો રાહ જોઈએ છે એક પણ અધિકારી અહીંયા આવ્યો નથી શું આ મજાક ચાલે છે અમે જનતાના સેવક છે એવી રીતના પોલીસ પણ જનતાની નોકર છે પ્રજાના પૈસામાંથી એમને પગાર મળે છે જેવી રીતના અમને પગાર મળે છે એમની રિસ્પોન્સિબિલિટી બને છે બરાબર મેમો ફાડે છે લાયસન્સ નથી આરસી બુક નથી બરાબર પીયુસી નથી તો ખાડા પડ્યા છે એમની પર એફઆઈઆર કેમ નથી કરતા કોન્ટ્રાક્ટર પર એન્જિનિયર પર એફઆઈઆર કરો ભાઈ તમે તમારું કામ તમે કરો અમે અત્યાર સુધી આંદોલન કર્યું કોઈને અવ્યવસ્થા નથી કરી કોઈ જગ્યાએ ઇમરજન્સી સેવા કોઈ અપડાઉન કરતા વ્યક્તિ સાથે અમારે કોઈપણ જાતની હેરાનગતિ અમે નથી કરી શાંતિપૂર્ણ અમે વિરોધ કરીએ છીએ અને પોલીસ એનો રોપ જમાવાની વાત કરતી હોય તો અમે બી અમે બી કાયદો અને વ્યવસ્થા જાણીએ છીએ બંધારણમાં અમારા સંવિધાનમાં અમને પણ અધિકારો છે તો અમે એ જ વાતને માગીએ છીએ કે અહીંયા નેશનલ હાઇવે સ્ટેટ હાઈવે પંચાયતના એન્જિનિયર અહીંયા આવે અને આ આ રોડ સાત દિવસમાં અમે પૂરા કરી દઈશું ખાડા પૂરીને એવી બાહરી આપે અને પોલીસ જે પણ અકસ્માતો થયા છે એ ખાડામાં જે પણ રોડ પર થયા હોય અધિકારીઓ પણ ફરિયાદ કોન્ટ્રાક્ટર પર ફરિયાદ કરવાની બાહેદરી આપે એટલે અમારું આંદોલન અહીંયા પૂર્ણ થશે નહી તો અમે આંદોલન અમારું શાંતિપૂર્ણ આગળ પણ ચાલુ રહેશે જેમ કે તમે જોઈ રહ્યા છો કે ચેતવું

અહીંયા કયો અધિકારી છે અડધો કલાક સાહેબ ને મળવા તો એસપી સાહેબ પૂરવાના અમારે અત્યારે મારી સાથે ચર્ચા કરો છો મારી પાસે એટલી ઓથોરિટી નથી તમે સાહેબ સાથે મળો તો ખરા ગોહિલ સાહેબ મળવામાં ક્યાં એસપી સાહેબ ને મળવા અમને કોઈ જ વાંધો નથી હા ખાડા બાબત નું કોણ આપવાનું અમને કોણ પૂરી આપવાનું માર્ગ મકાન કલાક પોણો કલાક એક કલાક થી પાંચ દસ મિનિટ માટે એસપી સાહેબ ને મળવામાં હવે કઈ પ્રોબ્લેમ છે એસપી સાહેબ ને જોઈએ નિરંજનભાઈ અત્યારે જે છે એસપી સાહેબ ની બધા લોકો બોલે એ અવ્યવસ્થા બોલે મળી અમે એસપી સાહેબ ને મળવા બી સહમત છે અમે આમાંથી હું એકલો કે આ બે જણ કે આ પાંચ જણ ની આવી અમારે બધા સાથે એમના મીટીંગ હોલમાં બોલો અમે આવીને બેસી જઈશું જગ્યા છે હજાર માણસો બેસી જગ્યા તમે લઈ આવ્યા અમને હજાર માણસો બે એવી જગ્યા છે પછી બી અમારે રાહ જોવાનું હવે તમે એમના લીડર એટલે જ છો તમે એમનો અવાજ ભાઈ મળી લો એટલે લોકો મળી છે ને મે છું મેં લીડર છું આ લોકો ને જામ તો બેહી જાય ઉભા થાવ તો ઉભા થાવ એ વાત બરાબર છે પણ એ સાંભળવા એવા છે અમે અહીંયા ન્યાય આપવા કીધું મેં આવશે પાછા સાહેબ કોણ પાછા મેં કીધું સાહેબ ત્યાં ગોળ ગોળ વાત બિલકુલ નહીં નેશનલ હાઇવે અધિકારી સ્ટેટ હાઇવે અધિકારી જિલ્લા પંચાયત અધિકારી એસપી સાહેબ તમને બોલાવે છે ક્યાં છે અધિકારી અમે અડધો કલાક રાહ જોઈએ છીએ મળવા તો લઈ જાઓ તમને પાંચ પ્રતિનિધિઓને અમને બિલકુલ ટાઈમપાસ જોઈએ સહકાર આપીએ એનો મતલબ એ બી નથી બરાબર છે એસપી સાહેબ બાહદારી બનાવીને આપતા હોય કે અઠવાડિયામાં હું અમે બધા ખાડા પુરાઈ દઈશું અમને કોઈ વાંધો નથી એસપી સાહેબ આપવાના છે

અમે એસપી સાહેબને મળી એમની હાજરીમાં ત્યાં સ્ટેટ એનએચ અને પંચાયતના એન્જિનિયરો હશે બાહેદરી આપી દઈ અમારી ત્યાં મિટિંગ પૂરી થાય એટલે અમે ત્યાંથી રજા એટલી વાર સાહેબને કહી કે હમણાં પણ તમે તમારે એસપી સાહેબને વાત કરવાની હોય તો વાત પહોંચાડી દો અગર યોગ્ય જવાબ ત્યાં નથી મળતો તો અમારું આંદોલન ચાલુ રહેશે અમે ફરી આગળ અહીંયા એસપી સાહેબની કચેરીએ બેસવાનું થશે કલેક્ટર કચેરી બેસવાનું થશે કે માર્ગ મકાન કચેરી કે રોડ પર બેસવાનું થશે અમે બેસીશું અમારો કાર્યક્રમ આગળ વધશે આજ વસ્તુ આપણે ત્યાં સાહેબ ને રૂબરૂ બરાબર અત્યારે પહોંચી ગયા તમે ટાઈમ અમે બેઠા છીએ બોલાવી લે ચલો સાહેબ ચાલો આપણે સાહેબ તમે ત્યાં જ અમને કહી દેતા આપણે નહીં જઈ આવતા કે ત્યાંથી અહીંયા શું કરવા આવ્યા સાહેબ આપણને બોલાવે છે આપણે બધા ત્યાંથી આવ્યા દોઢ કલાક નો રસ્તો થયો થયો કે નથી થયો અહીંયા આવ્યા ને અડધો કલાક બેઠા બે કલાક આપણે એમાં બગાડ્યા ત્યાં સુધી હું અમે તો બે દિવસ બગાડવા બી તૈયાર છે હજુ બે હજાર લોકો ભેગા કરવા હજુ બધા આવશે આપી ચૂકો છો ટાઈમ નહીં આપ ચર્ચા કરો ના તો તમે અમને ગોળગોળ ફેરવો છો એટલે આ બધા ગાડીઓ ત્યાં છે બાર ચલો અમે અંદર ના આવીએ ત્યાં ઉભા છે એમની છે ને ગાડીઓ બધી